નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સરકાર અને ગુજરાત પોલીસની સફાઈઓ વચ્ચે બુટલેગરો બેફામ દારૂ લૂંટવા પડાપડીના દ્રશ્યો વાયરલ. નમસ્કાર, સ્વાગત છે News7Indiaમાં. વાત કરવી છે ભાભરના સુઈગામની. બનાસકાંઠા જિલ્લો રાજ્યનો એવો જિલ્લો છે સંકળાયેલો કે જે રાજસ્થાન સરહદે દારૂ ઘુસાડવા માટે આ રસ્તો સરળ રસ્તો માનવામાં આવે છે. ઘણી વખત પકડાયું પણ છે. ટ્રકમાં દારૂ આવતો કે ગાડી દારૂનો આવતો હોય તે વેગ મળ્યો છે અને ચર્ચામાં રીલ બનાવીને દારૂ ઘુસાડવામાં આવે છે. રીલ બનાવવાના કારણે એસએમસી ગુનો પણ દાખલ કર્યો. કેટલી રીલો આવે છે કે ગુજરાતમાં દારૂ ઘુસાડતા લોકો રીલને સોશિયલ મીડિયામાં મૂકવામાં આવે છે. ગિફ્ટ સિટીમાં જતો હશે એટલે બુટલેગર ડરતા નહીં હોય. આવો વેગ એટલા માટે કરવો પડે છે. ગિફ્ટ સિટીમાં દારૂની મુક્તિ આપી છે. આખા રાજ્યમાં દારૂની બંધી છે, છતાં પણ બનાસકાંઠાનું આ દ્રશ્ય છે કે ભાભર તરફથી સુઈગામ તરફ જતા રસ્તા છે. નજીક આવતું રૂમણી ગામની પાસે i20 car પલટી ગઈ અને ઢોળાવ દારૂ તથા બિયર ગુજરાત સરકારના સરેઆમ લીરે લીરા ઉડ્યા. આસપાસના નાગરિકો ઉમટી પડ્યા. દારૂ અને બિયરના ટીનની લૂંટ કરી અને ત્યારે એક વ્યક્તિ વિડીયો ઉતારી રહ્યા હતા. ગુજરાત દારૂબંધીવાળા ગાડી પલટી જાય તો તેની અંદર દારૂ જોવા મળે, લૂંટ જેવા મળ્યા. Reporter Parmar Bhagirathsinh, News7India.